વલસાડમાં વિશ્વ મહિલા દિનના દિવસે ફલધરા ગામે બે પુત્રીઓએ પિતાને આપ્યો અગ્નિદાહ, જુઓ વિડિયો. વલસાડ તાલુકાના ફલધરા ગામે રહેતા અને ઓઝર ગામની સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય રાજેશભાઈ પટેલે ગતરોજ કોઈ અગમ્ય કારણસર વાંકલ ગામે એક વાડીમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. આ કરુણ ઘટનાથી આઘાતમાં સરી પડેલા આચાર્યના પરિવારમાં પુત્ર નથી પણ પુત્રીઓ જ છે. યોગાનુયોગ આજે વિશ્વ મહિલા દિનના દિવસે જ બે પુત્રીઓએ અકાળે મોતને ભેટેલા પિતાના મૃતદેહને અગ્નિ સંસ્કાર આપીને દીકરીએ દીવો ન બળે તે લોકોક્તિને ઉલટાવી દીધી હતી. ઓઝર ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ કીકાભાઈ પટેલ, ઉંમર વર્ષ 49, રહે મોટા ફળિયા, ફલધરા, તાલુકા વલસાડે ગતરોજ વાંકલના નવાપડા ફળિયામાં એક વાડીમાં ગળે ફાંસો ખાઈને જીવતર ટૂંકાવી લીધું હતું. તેમની ત્રણ પુત્રીઓ પૈકી મોટી દીકરી શિવાની બીએસસી બીએડ કર્યું છે, વચલી પુત્રી શાલિની એમબીબીએસ કરી રહી છે, જ્યારે નાની પુત્રી ધોરણ 6માં ભણે છે. આચાર્યએ કયા કારણસર અંતિમવાદી પગલું ભર્યું તે હજુ બહાર આવ્યું નથી. તેવા સમયે પિતાના મૃતદેહને અગ્નિદાહ આપવાની જવાબદારી બે પુત્રીઓ શિવાની અને શાલિનીએ ઉપાડી. પુત્રીઓએ પિતાના મૃતદેહને કાંધ આપ્યા બાદ સ્મશાનમાં અગ્નિ સંસ્કાર કરીને વિશ્વ મહિલા દિનને ખરા અર્થમાં સાર્થક ઠેરવી બતાવ્યો હતો.
વલસાડ તાલુકાના ફલધરા ગામના રહીશ રાજેશભાઈ કીકાભાઈ પટેલ, જેઓ ઓઝર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા, જે સંબંધે મારા કાકા થાય છે. ગત રોજ તેમણે કોઈ અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવેલ હતું, એટલે કે મૃત પામેલ હતા. જેમની અંતિમ વિધિ આજ રોજ બપોરે 12:30 કલાકે યોજાઈ હતી. અંતિમ વિધિમાં તેમની બંને દીકરીઓએ પિતાને અગ્નિ સંસ્કાર આપી એક પુત્રની ફરજ બજાવી હતી અને આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે આ બંને દીકરીઓએ ખૂબ જ હિંમત અને ભારે હૈયે પિતાની અંતિમ વિધિ પૂર્ણ કરી હતી.